સરગાને કી છોરી. તો કેમ છો મિત્રો, મજામાં? વરસાદ કેવો છે તમારે? અમારું તો જો એક્સિડન્ટ થયું હતું, હજી મટ્યું છે નહીં. લાડુઓ ખાઈ ગયા હતા મોટો બધો, ભગવાને બચાવી લીધા. બાકી વરસાદ પાણી કેવા છે તમારે બધાને ત્યાં? શું ચાલે છે લાઈફમાં? કેવું રહ્યું તમારું બેસતું વરસ? અને બે હજાર પચીસ કાંઈ ને કાંઈ અનહોની થાય છે. આ વખતે આ માવઠું બેઠું છે, ખેડૂતોની હાલત શું થશે ખબર નહીં બિચારાઓની. પાકને નુકસાન થાય એટલે મોંઘવારી વધે. આમાં માર ખાલી મિડલ ક્લાસને છે. મિડલ ક્લાસ હોય ને આપણા જેવા એને. બાકી જે હાવ ગરીબ છે, જે ટકે ટકુનું કરીને ખાતા હોય એને કાંઈ પ્રોબ્લેમ નથી. ટકે ટકનું એટલે એને કઈ બિલ ન હોય કે ન હોય કઈ બીજી રામાયણ, કમાણા આવ્યું, લીધું ને ખાધું, એવું એવું છે બધું. કીડીઓ હે હારે મારે. આ છે અમારું અમદાવાદ અને અમે રહીએ છીએ ટેરેસ ઉપર, પેન્ટ હાઉસ. પેન્ટ હાઉસ છે, પેન્ટ હાઉસ. ટેરેસ ઉપર તો કોઈ ના રહી શકે. હમ જાદુ ખાસું વાગી ગયું છે. શું કરી શકીએ? મોહન કે મન કો લુભાઈ ગઈ રે બરસાને કી છોરી. હા, બરસાને કી છોરી.
બોલો બીજું. પરિક્રમા રદ થઈ છે. જુનાગઢ બિચારા જે લોકો હરખ ભેરે જતા હોય અને પરિક્રમા કરતા હોય છે, ગ્રામવાસી વધારે હોય. અને મેન તો છે કે જુનાગઢમાં પરિક્રમાના હિસાબે ઘણાના રોજી રોટી ચાલતી હોય, એ તૂટી જાય. નુકસાન તો છે જ, ઘણું બધું નુકસાન કહેવાય આ. મોહન કે મન કો લુભાએ ગઈ રે બરસાને કી છોરી, રાધા ગોરી ગોરી. હા, સારું ત્યારે ચલો મળીએ પછી.